ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 7મો, કલમ 24થી 30. ગલુડિયા છોકરાનું વધ્યું ઘટ્યું તો ખાય છે. ઈસુ તૂરના પ્રદેશમાં જઈને એક ઘરમાં ઉતર્યા. તેમની ઈચ્છા તો એવી હતી કે કોઈને આની જાણ ન થાય, પણ વાત છુપી રહી ન શકી. થોડી જ વારમાં ઈસુ આવ્યા છે એવું સાંભળીને જેની છોકરીને અશુદ્ધ આત્મા વળગ્યો હતો એવી એક બાઈ આવીને તેમને પગે પડી. એ બાઈ વિધર્મી હતી અને સિરિયાના ફિનિકિયાની વતની હતી. તેને પોતાની છોકરીનો અબદૂત કાઢવાની ઈસુને વિનંતી કરી, પણ ઈસુએ તેને કહ્યું, પહેલા છોકરાને ધરવા દે. છોકરાનું મોઢામાંથી રોટલો લઈને ગલુડિયાને નાખવો એ સારું નથી. બાઈએ એની સામેથી કહ્યું, સાચું પ્રભુ, છતાં ગલુડિયા છોકરાનું વધ્યું ઘટ્યું તો ખાય છે. ત્યારે ઈસુએ તેને કહ્યું, તારા આ જવાબથી હું ખુશ છું. તું ઘરે જા અને તારી છોકરીનો અબદૂત નીકળી જ ગયો છે. તે બાઈ ઘરે જઈને જુએ છે તો છોકરી પથારીમાં સૂતેલી છે અને અબદૂત ચાલ્યો ગયો. આ પ્રભુની વાણી છે. તે જ આપણો આધાર છે.
ઈસુની જય, વાલા ધર્મજનો. આજના શુભ સંદેશનું શીર્ષક વિધર્મીની શ્રદ્ધા. ગઈકાલે આપણે સાંભળ્યું બાહ્ય દેખાવ એટલે શું અને આંતરિક પવિત્રતા એટલે શું. આજના શુભ સંદેશમાં આપણને સાચી શ્રદ્ધાની ક્ષમતા જાણવા મળે છે. પેલી બાઈ જે વિધર્મી હતી તે ઈસુ પાસે આવે છે અને અરજ કરે છે કે મારી દીકરીને સાજી કરો, એને અબદૂત વળગ્યો છે. ત્યારે ઈસુ એક વાક્ય બોલે છે કે પહેલા છોકરાને ધરાવા દે, છોકરાના મોંમાંથી લઈને ગલુડિયાને આપવું તે સારું નથી. આપણને થોડું અટપટું લાગે, પણ ત્યાં એની શ્રદ્ધાની પરીક્ષા થાય છે. એ વાક્ય ઉપરથી એ બાઈની શ્રદ્ધાની પરીક્ષા થાય છે. કદાચ એ બાઈને ખોટું લાગ્યું હોત, એને એવું થયું હોત કે મને ગલુડિયા સાથે સરખાવી, કદાચ ગુસ્સો આવ્યો હોત, નાસીપાસ થઈ હોત, એ જગ્યા એને છોડી દીધી હોત, આશા છોડી દીધી હોત, પણ તે બાઈ ટકી રહે છે અને એનો સામે જવાબ હોય છે, પણ છોકરાના મોઢામાંથી જે વધુ ઘટ્યું હોય છે તે તો ગલુડિયા ખાય છે ને પ્રભુ. અને ત્યાં ઈસુ ખુશ થાય છે. અર્થાત કદી ન અલોપ થનારી શ્રદ્ધા. મારા વાલા ધર્મજનો, આપણા જીવનમાં હવે તપઋતુ નજીક જ છે. સાચો સમય પસ્તાવો કરવાનો અને પવિત્રતા તરફ પાછો વળવાનો. ઘણી વખત આપણા જીવનમાં પણ એવું થતું હશે કે થોડીક મુશ્કેલી આવી પડે છે, થોડીક તકલીફ આવી પડે છે, એટલે જે પેલી શ્રદ્ધાનું જે બીજ આપણે રોપ્યું હોય છે એ ફરી સુકાઈ જાય છે. પણ આ બાઈ આજે આપણને બહુ સાચો દાખલો પૂરો પાડે છે કે શ્રદ્ધામાં ટકી રહેનાર વ્યક્તિ કોઈ પણ મુશ્કેલીમાંથી પાર પડે છે, માત્ર ને માત્ર પ્રભુ દ્વારા. ચાલો આપણે પણ પ્રભુ પાસે સાચી શ્રદ્ધાની ભેટ માંગીએ. ઈસુની જય.